નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે દિવાળીના. દિવાળીએ ભારત અને ચીન સૈનિકો વચ્ચે સદભાવનાનું આદાન પ્રદાન જોવા મળ્યું. ચીની દૂતાવાસના પ્રવક્તા યુ જિંગે મંગળવારે જણાવ્યું કે દિવાળીના અવસરે ભારત અને ચીનના સૈનિકોએ એલએસી પર, એટલે કે વાસ્તવિક નિયંત્રણ રેખા પર મીઠાઈઓની આપલે કરી. યુ જિંગે એક્સ પર પોસ્ટ કરીને કહ્યું કે આ હાવભાવ બંને પક્ષો વચ્ચેની સદભાવનાનું પ્રતીક છે. તણાવપૂર્ણ સરહદી સંબંધો વચ્ચે બંને દેશોના સૈનિકો દ્વારા તહેવારોની શુભેચ્છાનું આદાન પ્રદાન સકારાત્મક સંકેત આપી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવા મંત્રીમંડળમાં ઉપમુખ્યમંત્રી હર્ષ સંઘવી જ સૌથી ઓછું 9 પાસ ભણેલા છે. નવા કેબિનેટમાં મંત્રીમંડળમાં ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી ફક્ત 9 પાસ છે. કેટલાક મંત્રીઓ 10 અને 12 પાસ છે. Rivaba Jadeja mechanical engineer, Manisha Vakil PhD, doctor Pradyuman Vaja MD LLB જેવા ઉચ્ચ અભ્યાસ કરેલા મંત્રીઓ છે. કેબિનેટમાં ડિપ્લોમા ધારકો, બીએમ, બીકોમ, બીએ, બીએસસી અને એન્જિનિયરિંગ કરેલા મંત્રીઓનો સમાવેશ થાય છે અને કેબિનેટમાં શૈક્ષણિક વિવિધતા સ્પષ્ટપણે જોવા મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્વદેશીએ આપ્યો ચીનને 1 લાખ કરોડનો ઝટકો. જીએસટી દરોમાં ઘટાડો અને રેપો રેટના અસરથી આ દિવાળીએ ભારતીય બજારમાં રેકોર્ડ બ્રેક વેચાણ થયું. સીએઆઈટી મુજબ દિવાળી પર વેચાણનો આંકડો પ્રથમ વખત 6.05 લાખ કરોડને પાર થયો. આમાં વોકલ ફોર લોકલ, એટલે કે સ્વદેશી અભિયાનનો મોટો ફાળો રહ્યો છે. સીએઆઈટી પ્રવીણ ખંડેલવાલાના મતે સ્વદેશીની આ ઝુંબેશથી ચીનના માલ સામાનને 1 લાખ કરોડથી વધુનો ફટકો પડ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હિમાચલમાં નવેસરથી બરફ વર્ષા જોવા મળી છે. હિમાચલ પ્રદેશના લાહોલ અને સ્પીતિ જિલ્લામાં અને મનાલીના ઊંચા વિસ્તારોમાં નવેસરથી બરફવર્ષા જોવા મળી છે, જેના કારણે તાપમાનમાં ઘટાડો થયો છે. હિમવર્ષાથી મનાલી અને લાહોલ સ્પીતિમાં પ્રવાસીઓની સંખ્યામાં વધારો થવાની અપેક્ષા હોવાથી પ્રવાસીઓમાં ખુશીનો માહોલ સર્જાયો છે. હવામાન કેન્દ્ર શિમલાના જણાવ્યા અનુસાર હજુ પણ 23 ઓક્ટોબરના રોજ રાજ્યમાં ઊંચા પર્વતીય વિસ્તારમાં હળવો વરસાદ અને હિમવર્ષા થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નીરજ ચોપરા બન્યા લેફ્ટનન્ટ કર્નલ. ઓલિમ્પિક પદક વિજેતા નીરજ ચોપરાએ રક્ષામંત્રી રાજનાથ સિંહ અને સેના પ્રમુખ જનરલ ઉપેન્દ્ર ની હાજરીમાં ભારતીય સેનાની પ્રાદેશિક સેનામાં લેફ્ટનન્ટ કર્નલની માનદ ઉપાધિ એનાયત કરવામાં આવી. 22 ઓક્ટોબરે 2025ના યોજાયેલા સમારોહમાં રાજનાથસિંહે તેમને આ પદનું પ્રતીક ચિહ્ન ઔપચારિક રીતે આપ્યું. રક્ષામંત્રી નીરજ ચોપડાને દેશભક્તિ અને શ્રેષ્ઠતા માટે પ્રયાસ કરવાની ભારતીય ભાવનાનું પ્રતીક ગણાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 25 કલાકનો હશે એક દિવસ. એક રિપોર્ટ મુજબ 20 કરોડ વર્ષો પછી પૃથ્વી પર એક દિવસ 25 કલાકનો થઈ શકે છે. તેનું કારણ છે કે ચંદ્ર દર વર્ષે લગભગ 3.8 સેન્ટીમીટરના દરે પૃથ્વીથી દૂર જઈ રહ્યો છે. ચંદ્રના દૂર જવાથી પૃથ્વીની ભ્રમણ કક્ષાની ગતિ ધીમી પડી રહી છે. આ પ્રક્રિયાના કારણે જ અત્યારે જ 1.4 અબજ વર્ષોમાં દિવસની લંબાઈ 18 કલાકથી વધીને 24 કલાકની થઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટી પર પ્રવાસીઓએ રેકોર્ડ તોડ્યો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીએ 2024માં 58.25 લાખ પ્રવાસીઓ સાથે 2023ના 51.20 લાખના રેકોર્ડને તોડી નાખ્યો છે. 2018થી અત્યાર સુધીમાં લગભગ 2 કરોડ પ્રવાસીઓ મુલાકાત લીધી. નર્મદાના શાંત કિનારે બટરફ્લાય ગાર્ડન પ્રવાસીઓ માટે વિકસિત થયું છે. 10 એકરમાં ફેલાયેલા આ ગાર્ડનમાં 70 પ્રજાતિના પતંગિયાઓ અને 150 પ્રજાતિના પરાગરજકણો તેમજ યજમાન છોડ ઉપલબ્ધ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ક્યોંકિ સાસ ભી કભી બહુમાં બિલ ગેટ્સની થશે એન્ટ્રી. સ્મૃતિ ઈરાનીના શો ક્યોંકિ સાસ ભી કભી બહુ થી ટુમાં બિલ ગેટ્સ ગેસ્ટ કેમિયો કરશે. તેઓ બે એપિસોડમાં વિડીયો કોલ દ્વારા સ્મૃતિ ઈરાની સાથે વાતચીત કરવા જોવા મળશે. આ એપિસોડમાં મહિલાઓ અને નવજાત બાળકોના સ્વાસ્થ્ય પર આધારિત ટ્રેકનું શૂટિંગ કરાયું છે. આ ખાસ episode Bill and Melinda Gates ફાઉન્ડેશનના સહયોગથી બનાવવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રજિસ્ટ્રેશન વિનાની હોસ્પિટલોને કડક આદેશ આપવામાં આવ્યો છે. ગુજરાત સરકારે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટનો કડક અમલ શરૂ કરાતા રાજ્યમાં અત્યાર સુધીમાં 37,856 હોસ્પિટલો અને ક્લિનિક્સની નોંધણી થઈ ગઈ છે. જોકે હજુ 15,000 જેટલા ક્લિનિક્સનું રજિસ્ટ્રેશન બાકી છે. દિવાળીની રજાઓ પછી આરોગ્ય વિભાગ બાકી સંસ્થાઓનું રજિસ્ટ્રેશન કરાવવા માટે ઝુંબેશ હાથ ધરશે. રજિસ્ટ્રેશન વિના ચાલતી હોસ્પિટલો અને ક્લિનિક્સની યાદી તૈયાર કરવાની સૂચના પણ આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિશ્વની સૌથી ઝડપી બુલેટ ટ્રેનનું સફળ પરીક્ષણ, સ્પીડ 453 કિલોમીટર પ્રતિ કલાક છે. ચીને વિશ્વની સૌથી ઝડપી બુલેટ ટ્રેન CR 450નું સફળ પરીક્ષણ કર્યું છે. આ train Shanghai Chongqing Chengdu high speed line પર 453 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડી હતી, જે અત્યાર સુધીની સૌથી વધુ છે. ટ્રેનને 400 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડવા માટે ડિઝાઇન કરવામાં આવી છે અને તે માત્ર 4.40 મિનિટમાં શૂન્યથી લઈને 350 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પહોંચી શકે છે. મુસાફરો માટે સેવા શરૂ કરતા પહેલાં તેને 6 લાખ કિલોમીટર સુધી પરીક્ષણ કરવામાં આવશે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બેસતા વર્ષે પાવાગઢમાં માઈ ભક્તોની ભીડ. પંચમહાલના પાવાગઢ ખાતે બેસતા વર્ષે લાખો ભક્તો મહાકાળીના માતાજીના દર્શન માટે ઉમટી પડ્યા. નવા વર્ષના પ્રારંભે વહેલી સવારે મંગળા આરતી માટે મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા. દર્શન કરીને ધન્યતા અનુભવી. નવા વર્ષની શરૂઆત માતાજીના આશીર્વાદથી કરવા ભક્તોમાં ઉત્સાહ જોવા મળ્યો. લાખો ભાવિકોનું ઘોડા પર ઉમટી પડ્યું, જેઓએ દર્શન કરીને એકબીજાને નવા વર્ષની શુભેચ્છા પાઠવી ધન્યતા સાથે વર્ષનો પ્રારંભ પણ કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાઉદી અરબે કફાલા સિસ્ટમ નાબૂદ કરી. સાઉદી અરબે લગભગ 50 વર્ષ બાદ કફાલા સિસ્ટમ નાબૂદ કરી છે, જેનો ફાયદો 1.3 કરોડથી વધુ વિદેશી શ્રમિકોને મળશે. આ સિસ્ટમમાં વિદેશી કામદારોનો કાનૂની દરજ્જો તેમજ કંપની સાથે જોડાયેલો છે. આ કાયદા હેઠળ કામદારોને જોબ બદલવા કે કંપનીની પરવાનગી વિના દેશ છોડવાની છૂટ નહોતી, જેના કારણે તેમનું શોષણ થતું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 1 નવેમ્બરથી સસ્તા અનાજની દુકાનો બંધ. ગુજરાતમાં આશરે 17,000 સસ્તા અનાજની દુકાનો તેમની પડતર માગણીઓના વિરોધમાં 1 નવેમ્બરથી અચોક્કસ મુદત સુધી બંધ રહેશે. ફેર પ્રાઇઝ એસોસિએશનના દુકાનદારોએ 1.5 વર્ષ પહેલાં સરકારે આપેલી ખાતરીનો અમલ ન થતાં આ વિવાદાસ્પદ પરિપત્રોના વિરોધમાં અસહકારનું આંદોલન કરવાનો નિર્ણય લીધો છે. તેમની મુખ્ય માંગણીઓમાં છેલ્લા 4 વર્ષથી કમિશન ન વધારવાનો મુદ્દો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.